જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ 14/12/2024ના રોજ આપણું રાબેતા મુજબ જમણવાર શરૂ થઈ ગયું છે. અન્નદાન એ મહાદાન, જન સેવા એ જ પ્રભુ સેવા, જન સેવા એ જ પ્રભુ સેવા. આજનું મેનુ છે દૂધી બટાકાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન એ જ મહાદાન, જનસેવા જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી. મિત્રો, આજે 5 મહિના પૂરા થવાની, છઠ્ઠો મહિનો ચાલુ થવાની તૈયારી છે. આપણું અન્નદાન, અન્ન ક્ષેત્ર એક ધાર્યું આમનામ શરૂ જ છે આપણું. અન્નદાન એ જ મહાદાન, કન્યાદાન એ જ મહાદાન. મિત્રો, દાતાઓને નમ્ર વિનંતી છે કે કોઈ પણ કાચું સીધું આપી શકે છે અત્યારે. અન્નદાન એ જ મહાદાન છે. બાકી તો આપ બધા જાણો જ છો બધા મંદિરના કેવા કૌભાંડ આવે છે. અને આ તમે જે દાન કરો છો એ આપ સર્વે આપની નજર સામે તમે જોઈ શકો છો. જ્યારે ભૂખ લાગે ત્યારે જ ખબર પડે આ અન્ન વસ્તુ શું છે, એ પહેલાં આપણે ખ્યાલ ન આવે. એટલે અન્નદાન કરો એ જ મહાદાન છે. બાકી તો આપણે કાંઈ ખ્યાલ નથી કોની કેવી પરિસ્થિતિ છે. તો અન્નદાન કરો, મહાદાન કરો, કન્યાદાન કરો, મહાદાન કરો. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું પણ આયોજન શરૂ જ છે આપણું. એમાં પણ લગ્ન નોંધણી શરૂ જ છે. એમાં પણ જે કોઈને ભાગ લેવો હોય એ ભાગ લઈ શકે છે. ફક્ત દીકરીવાળા 5100માં પૂરા લગ્ન પૂરા થઈ જશે. એને અહીંયા કાંઈ ભરવાના થતા નથી, ખાલી 5100 જ ભરવાના છે. 101 આઈટમ કરિયાવર આપણે આપશું. જન સેવા એ જ પ્રભુ સેવા, અન્નદાન એ જ મહાદાન. ચાલો મિત્રો, તમને હું મેનુ બતાવી આપું. આજે લગ્ન ગાળો ફૂલ છે. અહીંયા પણ હમણાં આ ટ્રાફિક ઓછો છે લગ્નગાળા હિસાબે. લગ્નગાળો એટલો છે.
અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. ચાલો તમને બતાવી આપું. શાક છે, રોટલી છે, દાળ છે, ભાત છે.
બે આપો.
આ બધા અમારા સ્વયંસેવકો છે. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા. મિત્રો, આપણે બધી વસ્તુ આપણે જાતે જ બનાવીએ છીએ. મને ઘણામાં પર્સનલના મેસેજ આવે છે કે તમે ક્યાં કોન્ટ્રાક્ટ આપેલો છે. અમે કોઈ કોન્ટ્રાક્ટ આપેલો નથી, આપણે ઘરે જ બધું બનાવે છે. આપણા સ્વયંસેવકો છે, બધું બનાવે છે. આપણે કોઈ થાળી ઉપર કોઈને કામ આપેલું નથી, આપણે જાતે જ બનાવીએ છીએ રોજ. આ બધા આપણા સ્વયંસેવકો છે. શાક સુધારવા પણ અલગ સ્વયંસેવકો છે. શાક સુધારવા 9 વાગે આવે, 10 વાગે શાક સુધાર ચાલ્યા જાય. રોટલી વણવાળા અલગ આવે છે આપણે સેવા કરવામાં, એ પણ રોટલી વણીને જઈ જાય. અને પીરસવાળા પણ અલગ છે, શાકભાજી ખરીદી કરવાવાળા પણ અલગ છે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. તો લોકો બધા મને પ્રશ્ન પૂછે છે મારા પર્સનલમાં, એટલા માટે હું તમને કહું છું. ચાલો મિત્રો, હવે 5 મિનિટ થવા આવી છે, આપણે આવતીકાલે મળશું. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી.
તો ખોટું બોલે નહીં.